જય માતાજી મિત્રો, હું છું Bhavesh Thakor અને મારા ડેલી વ્લોગમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આવી ગયો છું ગાડી લઈને સવારી ભરવા. તો જવું છે માનાસમ ચોકડી બાજુ અને મજૂર આવે એની રાહ જોઈને બેઠો છું ગાડીમાં. આવે એટલે ભરીને જઈએ મિત્રો. તો મિત્રો, આજનો નવો બ્લોગ જોજો. જોજો હશે લોકેશન તો તો હું તમને બતાવીશ. જય માતાજી મિત્રો. તો ગાડી લોડ કરવા માટે આવી ગયા છીએ.
ઉબળી થઈ જાય તમે જુઓ એનામાં. પડે પડે.
બલાભાઈ ભરે છે ગાડીમાં સીટો અને સીટો ભરી અને અમે જઈશું ખાલી કરવા. હવે તે બાજુ ખાલી કરવા જઈશું એ આગળ કોઈ વૃદ્ધાશ્રમ છે તો આગળ જવાનું છે. તો આગળ જઈ અને જોઈએ છીએ કેવી જગ્યા છે, કેવું છે. તો મિત્રો, આ છે આપણી ગાડી. આ ગાડી લોડ કરવા મેળ દીધી છે. બરાબર, હવે કરશી આગળ. તો પછી જોતા રહેજો, જો જો જઈશું તો આગળનું લોકેશન તમને જોવા મળશે. તો અત્યારે હવે ગાડી લોડિંગ ચાલુ કરી દીધેલું છે. લોડ થઈ જાય પછી આગળ નીકળીએ. જય માતાજી મિત્રો. તો હું માલ લઈ અને પહોંચી ગયો છું એ જગ્યા હાલ વૃદ્ધાશ્રમ, જે ગયડાઘર કહેવાય. તો આગળ પ્લાઉડ ઉતારવા આવ્યો છું. હવે આ લોકો શું બનાવવાનું છે, શું કરવાનું છે એ કોઈ જ ખબર નહીં આપણને. અને વૃદ્ધાશ્રમ બહુ મસ્ત બનાવેલો છે. તો જોઈએ, ગાર્ડન બાર્ડન છે બધું. તો બધા લોકો માટે સુવિધા સારી છે, પણ ગમે એવી સુવિધા હોય ઘર તો ઘર જ કહેવાય. કારણ કે પાછળ જો દેખાય છે વૃદ્ધાશ્રમ અને મારા પાછળ જો ગાર્ડન બાર્ડન છે બધું. તો ગમે એવું હોય પણ ઘરથી રણિયામણું તો ના હોય મિત્રો. તો આ છે વૃદ્ધાશ્રમમાં માલ ખાલી કરી અને જઈએ, કારણ કે અંદર કેટલાય લોકો બધા માણસો હશે તો જોઈએ, બરોબર. મિત્રો, બપોરે જમવા માટે ફોન આવી ગયો છે અને આજે ઘરે બની છે દાળ ઢોકળી. તો દાળ ઢોકળી બહુ ભાવે છે. તો હું હવે જઉં છું જમવા અને પાપડનો ઓર્ડર આવ્યો છે કે પાપડ લેતા આવજો, એ પાપડે લેતો જાઉં અને ચીકુ લીધો, દ્રાક્ષ લીધી છે. તો ઘેર જઈ શાંતિથી ગરમીનો ખાઈ અને ઊંઘી જવું હ. કારણ કે આવી ગરમીમાં બપોરે તો એ ગાડી લઈને નીકળવું નહીં, કારણ કે ગરમી બહુ હોય તો મિત્રો આપણને લાગે તો ગાડી તો ફરવાની હેડવાની એના અંદર એને કેટલી તકલીફ પડે. તો હવે આપણે લેવા જઈએ પાપડ. તો મિત્રો આપણે પાપડ લઈ લીધા લિજ્જતના અને હવે જઉં છું ઘેર. જોઈએ ઘેર જઈ અને કેટલી વારમાં આપણને જમવાનું મળી રહેશે, કેટલો ટાઈમ લાગશે જમવામાં જઈએ. તો હવે થોડી વારમાં આપણા ઘરે પહોંચી જઈએ અને જઈને મસ્ત ખાઈ અને સુઈ જવું હો. હમ સાધનવાળાને હારણ ઠેકાણું નહીં રહેતું, આપણા ઉપર હેડે આવે, ખબર નહીં કા હોમાં હાથી હ, બકરી મળે જ હાથી જોડે. તો આપણે હવે મિત્રો ઘેર પહોંચવા આવ્યા. હવે ઘેર જઈએ શાંતિથી અને જોઈએ. તો મારા ઘરમાં ચાલી રહ્યું છે દાળ ઢોકળીનો પ્રોગ્રામ અને એક બેઠું છે તે ઠાકેડા ફેમિલી જોવું છે.
હા,
અને દાળ ઢોકળીનું જુઓ ગુલ્લા કરીને મેલ્યા છે.
પ્રોગ્રામ કર્યો હશે.
દાળ ઢોકળી બનશે પછી હું ફટાફટ ખાઈશ અને ખાઈને પાછો ઊંઘીશ મસ્તના.
હા, તારી
જો દાળ ઉકળે છે,
વઘારવાની. હા, વઘારેલી દાળ.
હવે કાચી દાળ તૈયાર થઈ જાય ને હવે વઘારશી અને તડકા મારશી.
હમ
હા, તો તમે એમ કે આ વસ્તુ ચોઈ શીખ્યો?
ચોથી શીખેલું, મારા મમ્મીએ શીખવાડ્યું.
હા, એવું, બરોબર. હવે એને શું કરો?
અરે, વઘાર નહીં કરવો.
હા, વઘાર કરો એમ.
દાળ દાળ ચોથી ગયો વઘાર્યા વગર દાળ લાગશે જ નહીં, દાળ જેવી.
તો મિત્રો, આપણે ઘેર પહોંચી ગયા છીએ. તૈયારી ચાલી રહી છે. ટૂંક જ સમયમાં હું ખાવાના જોડે હશું
હા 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 ખાવા તમારી જોડે છે, તમે ખાવા જોડે?
હું ખાવાના જોડે હશું અને
તમારી ફેવરેટ વસ્તુ હોય ને સબાના.
એક સાહેબ બેઠું બેઠું ચાલુ જ રાખે છે.
ભૂખ લાગે, સારું રાખવું પડે.
તો
બે ડબ્બા ઉતારીને મેલી દીધા નહીં,
હા
ઘર તો નવરું જ નહીં.
હા, કશો વાંધો નહીં, ખાવા દે હળો. તો અમે બી હવે તૈયાર થશે એટલે અમે ખાવાના જોડે જઈશું. કે ખાવાનું હેડીને આપણા જોડે આવશે નહીં, આપણે જ ખાવા જોડે જવું પડશે.
બહુ બધી વાર તૈયાર થઈ જશે જલ્દી.
હા, તો મિત્રો, હવે ઘેર શાંતિથી બેસી જઈએ. હા, ચાણા તૈયાર થાય. આરો પેટમાં ઉંદેડા કૂદતા હોય તો ઉંદેડાની દવા પી લે, મટી ના જાય?
મટી જાય, બે જાય બધાએ.
હા, બધા ઉંદેડા મરી જાય.
પછી ઉંદેરા
હા,
ચાલે, પાણી પીવો તોય ટાટા એવું થઈ જવું.
ચા ના, પોણીથી જ નહીં મજા આવતી.
મજા આવે, એ તો મજા આવે.
તો હવે આગળ જોઈએ બપોર પછી કેવું રહેશે અને બપોર પછી ચોય જઈશું તો આગળ વ્લોગ મૂકીશું.
પેડ આવે હવે વઘાર નાખી પડે.
તો મિત્રો, બપોરે હવે સાડા ત્રણ વાગી ગયા છે અને હવે જવું છે ગાડી લઈને. બપોર પછી હવે પાછો ગાડી લઈને જઉં છું. તો મિત્રો, જોઈએ હવે બપોરે અત્યારે જઈ અને કઈ બાજુ જવાનું છે એ જોઈએ. તો બપોરે ખાધા પછી ઊંઘ સારી આવી જઈ. તો જમવાનું રસ ને દાળ ઢોકળી ને ભાત ને એવું બધું હતું મિત્રો. તો બપોરે જમવામાં મજા આવી ગઈ. હવે જમીન આરામ કરી અને સ્ટેન્ડ પર. મિત્રો, ગાડી વોશિંગ કરાવવા આવ્યો છું. બહુ ખરાબ થઈ જઈ હતી ગાડી, ગારો ને કીચડ ને, તો ગાડી વોશિંગ કરાવી છે. ગાડીનું વોશિંગ કામ ચાલુ છે. ગાડી વોશિંગ કરાવવી જરૂરી છે, કારણ કે નીચે હે ને ગારામાં નિપલો દબાઈ જઈ હોય ને એટલે ગ્રીસ ના ફૂટે. તો એના માટે કરી અને ગાડી વોશિંગ કરાવવી જ પડે, કારણ કે વોશિંગ થાય ને તો જ ગાડીની નિપલો ખુલે. અત્યારે આપણે એવું વિચારીએ એક ડોલ ભરીને ધોઈ નાખીએ, પણ આ તમે બોડી ધોઈ શકો, પણ નેચર અંદર નેચર નિપલો જે કંપનીએ ગ્રીસની આપેલી છે એ તમે વોશિંગ કરાવો તો જ ખુલ્લી થાય, કારણ કે એના પર સૌથી વધારે માટીના ગારો ચોટે. જેમ કે પાછળના ભાગે આવે એટલે ટાયર ફરેલા ગારો જે ઉડાડે બધો એના ઉપર જ જાય. તો એના માટે કરીને અત્યારે ગાડી વોશિંગ કરાવવા આવ્યો છું. તો ભાઈ વોશિંગ કરે ગાડી.
ગાડી ધોવાઈ જાય પછી આપણે આગળ જઈશું. કાકા આપણે રોજ નાતા એટલે ગાડીને કોઈક દિવસે હરખી નવરાવી પડે. સમ કે ગાડી સ તો આપણી રોજી એને ચોખ્ખી રાખવી આપણા ફરજમાં આવે છે. ગાડી હરખી ના રાખીએ તો ગંધાતું તો આપણે જ બેહવાનું છે અને આપણો જ ધંધો છે, તો ખરાબ લાગે મિત્રો. તો મિત્રો, આજનો સમય આ સમાપ્ત થાય છે. આજનો દિવસ પૂરો થયો મિત્રો. તો દરેક મિત્રોને શુભરાત્રિ, શુભરાત્રિ, જય માતાજી. તો કાલે નવા બ્લોગમાં મળીશું. ત્યાર સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી. અને બાજુમાં આવીને બેસી ગયા છે જજ. તો જજને પૂછું ભાઈ, આજનું જમવાનું શું એવું છે?
જમવાનું
હા, ઉતાવળ બોલો થોડું.
તમે કયો બનાવીએ, તમે કયો પછી ને.
હું તો લેબડાનું શાક બનાવો, લેબડાનું શાક બનાવશો?
હો, મારે તમારું મનવાનું જ છે કે આદમીનું કીધું કરીએ તોય ઉપાધિ, ના કરીએ તોય ઉપાધિ, કરવાનું હું
એમાં એમાં મત મને ચશ્મા આવી ગયા.
એમાં એમાં ચશ્મા એમાં એ.
તો જય માતાજી મિત્રો.